Bollywood actress સોનમ કપૂરે તેના દોસ્તના લગ્નમાં ગુજરાતી બાંધણી પહેરી. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Bollywood actress સોનમ કપૂર અવારનવાર પોતાના લુક્સને કારણે ચર્ચામાં રહે છે. સોનમના દરેક લુકના ફેન્સ દીવાના છે. ફરી એકવાર અભિનેત્રી નવા લુકમાં જોવા મળી હતી, જે હવે સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ કરી રહી છે. હાલમાં સોનમ કપૂર પરંપરાગત અવતારમાં જોવા મળી હતી, જેમાં તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. અભિનેત્રીની સાદગી ચાહકોના હૃદયને સ્પર્શી ગઈ હતી. સોનમના લેટેસ્ટ લુકનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જે લોકોમાં ચર્ચાનો વિષય બની રહ્યા છે. અભિનેત્રીનો આ લુક તેના ખાસ મિત્રના વેડિંગ રિસેપ્શનનો છે, જેમાં તેણે ગુજરાતી સાડી પહેરી છે અને પોતાની સુંદરતા દર્શાવી છે. સોનમ કપૂરે તેના મિત્રના લગ્નના રિસેપ્શન માટે બાંધણી ટાઈપની સાડી પસંદ કરી હતી, જેમાં તે ખૂબ જ સુંદર લાગી રહી છે. અભિનેત્રીએ તેના લુકને પૂર્ણ કરવા માટે હેવી નેક પીસ, એરિંગ્સ અને ટીકાનો ઉપયોગ કર્યો હતો, જે તેના માટે ખૂબ જ યોગ્ય છે. અભિનેત્રીએ તેના વાળને ટોચ પર હળવા બાંધ્યા હતા અને બાકીના ખુલ્લા રાખ્યા હતા, જે તેને ખૂબ અનુકૂળ હતા. લાલ રંગની આ સાડીમાં સોનમ ખૂબ જ સુંદર લાગી રહી હતી. સાથે જ તેનો આ લુક પણ લોકોને ખૂબ જ પસંદ આવી રહ્યો છે. એક્ટ્રેસના નવા લુકના વિડીયો પર કોમેન્ટ કરતા એક યુઝર્સે લખ્યું કે તમે ખૂબ જ સુંદર લાગી રહ્યા છો અને અન્ય એક યુઝરે લખ્યું કે અમારી જૂની સોનમ પાછી આવી ગઈ છે. ત્રીજા યુઝર્સે લખ્યું કે પ્રેમ રતન ધન પાયો જુઓ. અન્ય એક યુઝર્સે લખ્યું કે આ સાડી તમને ખૂબ જ સારી રીતે સૂટ કરે છે. તેમજ હવે યુઝર્સ આવી કોમેન્ટ કરીને એક્ટ્રેસના વખાણ કરી રહ્યા છે. તમને જણાવી દઈએ કે સોનમ માત્ર ટ્રેડિશનલ જ નહીં, પરંતુ વેસ્ટર્ન લુકમાં પણ સારી લાગે છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.